Chhotaudepur નગરપાલિકામાં પચીસ વર્ષ બાદ ભાજપ સત્તામાં આવી છે. Chhotaudepur નગરપાલિકાના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોલી અને ઉપપ્રમુખ તરીકે પરવેઝ મુસ્તફા મકરાણીની બિનહરીફ વરણી કરવામાં આવી છે. Chhotaudepur નગરપાલિકાની ચૂંટણીમાં અઠ્યાવીસમાંથી ભાજપને આઠ સીટ પર વિજય પ્રાપ્ત થયો છે. ચૂંટણી બાદ સમાજવાદી પાર્ટી, બહુજન સમાજ પાર્ટી અને અપક્ષ એક પછી એક આઠ સીટ જીતનાર ભાજપમાં સામેલ થઈ જતા ભાજપનું સંખ્યાબળ વીસ થયું હતું.
મંજુલાબેન કિશનભાઈ કોલી, ઉપપ્રમુખ તરીકે પરવેઝ મુસ્તુફા અલી મકરાણી મારી વરણી થઈ છે. પ્રદેશના નેતૃત્વ કરતા માન્ય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ ભાજપની બધી ટીમનું ને ખાસ કરીને મારા સાથી કોર્પોરેટરશ્રીઓનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ અમારા ઉપર વિશ્વાસ મૂકીને બિનહરીફ અમને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટ્યા, તે બદલ સૌનું ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓગણીસો પંચાણું પછી Chhotaudepur ની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની મહેનતથી ખૂબ સારો વિજય થયો છે અને આજે Chhotaudepur નગરપાલિકાના પ્રમુખ તરીકે આદરણીય મંજુલાબેન કોલી અને આદરણીય પરવેઝભાઈ મકરાણીને બિનહરીફ ચૂંટી કાઢવા બદલ તમામ સભ્યોનો આભાર માનું છું.